કેમ છો મિત્રો? સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ અને આપણે જવાનું આજ મેરેજમાં. ચાલો ફટાફટ નીકળીએ. ભાઈ આપણો વાટે ઊભો હોય તો ચાલો ફટાફટ નીકળે, મળીએ આગળ કન્ટિન્યુ. એ કાક શરમ થઈ પડે હો, પછી તમને કાક શરમ થઈ પડે. તમારા ભાણાના લગન હે ને હજે કોટ બોટ પહેરીને તમને કાક શરમ થઈ પડે. તો અઢળક પાડી લીધા, હવે ઘડીક જાય રહોડા બાજુ. રો તમે બધા હાલા આવે હળવા હળવા, આપણે પણ નીકળીએ.
હું આવું હમણાં
ચાલો સરપંચ આવી ગયા છે અને મયુર સાથે ઉપાડી છે ગાડી. ક્યાં જાઓ ભાઈ?
ઘરે.
માતાજી સુખી રાખે.
માતાજી સુખી જ રાખે. આ જો હાઈન ના બધા
ઓ
આ ભાણા લગ્નમાં ડિસ્કો એટલો કર્યો ને તે ક્યાં ક્યાં વાગી ગયું ખબર જ નહીં પડે.
સારું, એ બધા રહે છે ને, આપણે રહીએ રહોડા બાજુ. હાલો તો તમે સરસ મજાનું કાઉન્ટર ફિટ થઈ ગયું છે. આ આપણો ગૌતમભાઈ કેડિયા ઉભા છે, હાર્દિકભાઈ, પરેશભાઈ, અનિલભાઈ ને આ જો તમે મયુર શેઠ અને ભાણાના લગન હે ને ભાઈ, રોટલી પીરચે છે, આવું બધું છે. તો ચાલો આપણે પાપડમાં રહેવાનું છે. આને તમે ઓળખો, જેસીબી વાળા દલીપભાઈ પોતે તો એ ભાતમાં ઉભા છે, આવું બધું છે. તો ચાલો મળીએ હવે આગળ. જો આપણા કાકા આવી ગયા છે, જઈશું કાકા ને બે. આપણે જો ભાઈ પાપડ બાપડ પીરસીને વાહ વાહ રેખું, આવું બધું છે.
ઝરડાનું ઘરેણું, ઝરડાનું ઘરેણું, આ જેલી જેસીબી ના બધે ઠોકવા વાળા ભાગો
હે જેસીબી ને બધે ઠોકવા વાળા.
ટ્રેક્ટર ની જેસીબી ની બધે ઠોકવા વાળા, ટ્રેક્ટર તો ઊંચા કરવા વાળા ભાઈ.
તો ચાલો આવું બધું મળીએ ડાયરેક્ટ આગળ. લાડવા બાડવા ખવડાવજો, બટકા બટકા તમે કઈ. આ ભાઈને ઓળખો તમે? બોલો ભાઈ, તમારું એડ્રેસ આપી દો.
તમને બધા ઓળખે.
તો જો સરસ મજાનું જમવાનું ચાલુ થઈ ગયું છે. તો ચાલો મળીએ આગળ. તો જો એક એડિટિંગ આપણને મળી ગયા છે અક્ષયભાઈ જેવું લાઇટ ડેકોરેશન. ઓર્ડર બોર્ડર અપાવજો એક બે હારા હારા મસ્ત મસ્ત. બાકી જો તમે લાડવા બાડવા ખવડાવે ને વાહ વાહ રેકું, આવું બધું ચાલ્યા જ રાખશે. તો આ છે ભાઈ એના લગન, એટલે જો ભાઈ કાઉન્ટર પીરસવાનો. અરે તારા નથી કેતો હવે, ભાઈના લગન છે એમ કહું છું. તારા તારું નથી કીધું મેં, તારા લગન એમ કીધું મેં, ભાઈના લગન છે એમ કીધું. તા ભાઈના લગન ની મોજ છે, આવું બધું છે. તો ચાલો મળીએ આગળ. સરસ મજાનું જમવાનું આવી ગયું છે. સરપંચ ને હશુભાઈ ને મયુર શેઠ ને ચાસ બાસ બધું જોવા ભાઈ બંધ ને બધા બેસી ગયા છે જમવા.
આ ઓલો એક એક
ફટાફટ જમી લઈએ અને મળીએ પછી આગળ. જમવાનો બહોરો બોલાવી દીધો હે ને હવે જઈએ છીએ ઘર બાજુ. થોડીક વાર આરામ કરી લઈએ પછી પાછા સાંજક ના આવશું અને પાછો કાલ આપણે જવાનું હોય મયુર શેઠના ભાણાને પરણાવવા માટે. તો ચાલો હવે મળીએ હમણાં સાંજકના. અહીં આપણે કઈ કામ તો કરવાનું ન હોય. આ જો હવે સરપંચ ને હસુભાઈ બે હવે નીકળે છે ઘર બાજુ અને આપણે હવે જાય ઘર બાજુ. આ જો જેટીભાઈ બધા આવી ગયા છે. તો ચાલો હવે નીકળીએ.
ગાડી વાળો
તો જો આ ડેરીના માલિક આવી ગયા છે આ બાજુ. ફોટો નથી પાડતો, બ્લોગ ચાલુ છે. આ બાજુ જો અનિલ કાકા ને મયુર સાહેબ ને બધા બેઠા છે, જયેશ કાકા ને બધા.
આ પેટ્રોલ પંપ બનાવવાની વાત હાલે.
પેટ્રોલ પંપ બનાવવાની વાત હાલે છે અને આ ગાલા વાળું રહ્યું ને એનું ભાંગવાની વાત હાલે. પરેશભાઈ કઈ જા? એ પરેશભાઈ, આવડા શું કે છે?
એને કામ રાખવાનું, એક રોકાણ કરીને કામ રાખવાનું.
પરિયાને પરિયાને બાપુને કામે રાખવાનું.
બહુ હને બહુ મોટી મોટી ડીલ ની વાત હાલે છે, એટલે એ કાંક કરશે ખરા એવું લાગે છે.
આપણે હમણાં
હવે મિનિટ પૂરી કરવી પડશે, કેમ કરશું?
ડિલેટ ઓલું ડન થઈ જાય ને બધું પછી.
આ કુખમાં ગમે કરવાનું, આ ઘરનું પગે ને કાંઈ
આને સ્કોર્પિયો મારે લઈ દેવો હોય, ઓલા બહુ મૂકે છે ને.
એમ ના ના ના, એનું પછી હું સ્કોર્પિયો એને કામે આવવાનું હાથ
ક્યાં કામે લઈ જવાનું?
એ બધા એ ખોલવાના છે આવડું. આ
આ બધું હાથ ગેસ ને
એટલે અમારે આગળ લઈ જઈએ.
ઘટે થી લઈ જજો એમ કે છે, ઘટે.
ઘટે લઈ જાય.
અમારે આગળ પૈસા તો લઈ પચાસ વેટી મૂકજો હાલો.
હા બરોબર, બધું અરે એક મૂકવા.
પક્કા પેટીમાં કાળો હો કે હારે આવવું પડે. આ તો કા આવવું પડે વખા હવે હું
એટલે આ તારે અમારે આગળ સામાન જાજો.
કેટલો સામાન છે તમારા ઘરે?
ખાલી ભાઈ કોકા સામાન નું એકાના માં કેમ પૂરા ખાઈ.
કેટલો સામાન છે તમારે?
આમ વિડીયો નથી ઉતારતો?
કેટલા સામાન છે તમારે?
એમ નહીં, આને જો આ પીગળા વાપરે ને એમાં આપણે લાલ વાપરે.
એમ નહીં, એ એની પાસે એકો કા સામાન કરે ને ખાઈ કેના ઘાકના ખાઈ કેના ઘાકના ને ખાઈ.
બંધ કર. બધા હામું જોવામાં ની ઠેકડો નહીં માં.
લગન પૂરા થઈ જાય પણ આવડા ફોટો પાડવાનું પૂરું થતું નથી. આમ જોઈ લો તમે, બે બે જણા તો કેમેરામેન છે. અને ના ના છોકરા ઘોડે તેડી લે હો. જોઈ લો તમે, એક એડિટિંગ નું કામ જ એવું છે. કેડી બ્રધર ને જોઈ દો તમે ભાઈ સાહેબ. જો અક્ષુભાઈ ઉપાડ્યા કાગળિયા વીણવાનું. પૈસા પૈસા ઉડાડો. હા હા,
લાવો આયા.
એ પાછા વીણ લો, પાછા વીણ લો, પાછા વીણ લો કાગળિયા.
આ ધારાસભ્ય આપણે જનરડા.
જોઈ જો ભાઈ, ફોટા શૂટ તો કઈ ઘટવું જ ન જોઈએ એમાં.
આ તો આરો પાલ્લેથી
તો ચાલો ફોટો પાડવાનું કામકાજ તો રહે છે, ચાલો હવે જાય થોડા આગળ.
એ ધમુડી આગી રે ને, એક જણ એક આવે.
હાલો ઉડાડો.
રાખવું હે.
વાહ વાહ, ક્યાં સ્ટાઇલ હે, વાહ તમારો પોઝ.
આવડાને કઈ હરખું થાવ જ નહીં.
ઓય, ઓલું આ પ્રી-વેડિંગ આમ કરી નાખ.
એ પ્રી વેડિંગ સાહેબ કરો. હાલો વાહ ભાઈ, વાહ ભાઈ એમ વાહ. જો ફોટોગ્રાફર બદલા હે, બાકી ફોટો તો પાડવા નહીં જ.
આ તો કાકા
બાકી પોઝ તમે કઈ ઘટે? આવા નવા પોઝ હોય જોય. એ પડશે.
ઓય, ફોટો પાડો એક આમ.
હાલો રાખો, હાથ રાખો, એમને પાડ દો.
તારી ગા.
એ ફોટો રાખ, એ ફોટો રાખ, એ ફોટો લગાવ પેલા.
હાલો આહા, હું તમારો પોઝ જો જો. બાકી એ વન ફોટોગ્રાફી ઓ બાય. ભાઈ સાહેબ જાન ઉકલી ગઈ હે ને આપણે આવી ગયા હે ઘરે. ઘરે જો કોઈ હે નહીં, તાળા બાડા ખોરીને ઘરી ખુઈ જાય. પછી એવું લાગે તો હાંજક ના આટો માટો મારશું. અત્યારે બધું કામ પતાવી દીધું હે, એવું બધું હે, અને ઘરે આવી ગયા હે. તો ચાલો થોડીક વાર આરામ કરી લઈ, પછી પાછા સાંજે જઈશું. અને પાછું જે કાલે જાનમાં જવાનું છે એટલે બીજો વિડીયો આવશે, એટલે જોઈ લેજો. બેજો તે બે દિવસમાં આવી જાય અને આ તે કાલ તો લગભગ અપલોડ કરી જ દે. તો ચાલો જો તાળા બાળા ખોલીને ઘડીક આરામ કરી જાય, તો મળીએ હવે આગળ. ભાઈ સાહેબ વરાજાને લઈને જાય છે હવે વેચીએ. જો હું મયુર શેઠ અને ભાઈ જો અહીંયા બેઠા હે. આમ જોજે ભાઈ. હલા ભાઈ ગીત ચાલુ છે, કોપીરાઇટ આવશે. તો ચાલો મળીએ આગળ. મિત્રો જો આપણે સોનલ હેર સલૂન માં આવી ગયા છે ને આપણો જો ભાઈ વરાજાને બેસ્ટ થાય છે બધું. તો તમારે પણ હને આવું કરવું હોય ને તો અહીંયા આવી જજો સોનલમાં, ભાઈ જોરદાર કામ કરી આપે છે. હા જો વરાજાને નથી હરખ એટલો છે ને મામાને હરખ છે. હા બાકી અનિલ કાકાને તો ફોન આવી ગયો ફર્સ્ટ ક્લાસ. તો આવું બધું હે. તો ચાલો વરાજાનું કામકાજ પતે પછી જાય ઘરે. તો મળીએ ડાયરેક્ટ આગળ. હા જો તમે વરાજાને ભૂત જેવો કરી નાખ્યો હે, પણ હમણાં ધોળો થઈ જશે. આ બધું ચોપડ્યું હોય ને એટલે
તારે થવું ધોળું, તારે ધોળું થવું એ પહોણ હોય તને યાર હોય થઈ ગયું.
હવે હું તમારી ગા આજે વાર છે, આપણે ધોળું થવાની વાર છે અહીંયા. અને આ જો તમે વરાજાના ભાઈ સાહેબ.
બ વરમાણ કાઢવાનું.
ના ના હજી બે ત્રણ વર્ષ આરામથી નીકળે જાય.
રાજભાઈ કેવું છે, વરમાન પહોણાઈ દ્યો.
જોશે બ્લોગ મારો, મારા બાપા જલ્દી પહોંચાડી દેશે.
આ ઉપાધિ નહીં ને.
વાર છે અહીંયા. તો ચાલો બના રહેજો બ્લોગ ની સા. લગન છે ભાણાના, પણ મામાને હરખ જોવો તમે. કા પણ ભાણાને સાઈડમાં બેહાડી દીધો હે, જોવો તમે. પણ મામા હવે હેઠું ઉતરવાનું નામ લેતા નથી. મામા હવે હેઠા ઉતરે ને ત્યારે હારા કલાક થી બે ગયા હે, જોવો તમે. આપણને એમ થાય કે મામાના લગન છે કે ભાણિયાના, કઈ પૂછતું નથી. મામા બીજી દાણ જશે.
ભાઈ સાહેબ, રાતના બાર વાગી ગયા હે ને આપણે વીડિયો કરતા પૂરો કરતા ભૂલી ગયા હતા, તો બાર વાગે પાછો જાગી ગયો હું, વીડિયો પૂરો કરી દઉં હું. તો મારા વાલા મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ ઠોકી દેજો અને જલ્દીથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં લગી. બાય.